હવે જમવાનું બનાવીએ છે મિત્રો. હવે ફુલેવર અને આ વાલેરોના દોણા બનાવ્યા. વાલેરના વાલના દોણા મિક્સ. તુવેરો હા ભૂલી જઈએ એટલે હવે અમારે આ ચાલે છે અમને કેટલા દાડાથી વાલેરોના દોણા, વાલના દોણા અને ફુલેવર. ફુલેવર આપણી વાડીમાંથી લઈ આવ્યો છે. હવે ફુલેવર પતવા આવ્યું છે. આ થોડોક છે કે હા સેવો નહીં હોય, પૂરું થઈ ગયું ફુલેવર. પણ હવે કોબી છે, આવી આવી મોટી મોટા દડા થયા છે કોબીના. આ જો આ 1.5 કિલોનો દડો છે. આ કોબી અમને ચાલુ થઈ છે. હવે ફુલેવર પૈતું ને એટલે હવે અમારે રોજ આ કોબી જ આવશે પાછી. એટલે હવે આ છેલ્લું ફુલેવર છે અને હવે રોટલા બનાવી દઉં કે અને મને શાક કાપવાનું હોય એટલે શાક કાપો અને રોટલા બનાવે છે. મારે ધોરી મકાઈનો બનાવજો. હા, ધોરી મકાઈનો મારે જોઈશે, લાલ મકાઈનો મને નહીં ભાવ. એટલે મેં શાક કાપી દઉં. શાક કાપીને પછી અને લહણ નહીં પાછું શેકીને લહણ, હે લહણ હું નહીં, લહણ વગરની વઘાર દઈશું અમે. મેં શાક વઘાર દઉં રઈવાળું, રઈનો વઘાર કરી દઈશું. એમ કેવું છે, રઈ જીરોનો વઘાર કરી દઈશું. એટલે શાક બનાવી દઈએ, ખાઈ લઈએ. અને આજે આખો દાડો વેનો કાઢી, કપાસની ચાર કાપી લાવ્યો ભેંસોને. કપાસની વેનો કાઢી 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 હોજે 4 વાગ્યા સુધી. પછી પાછો ખેતર ગયો, મકાઈમાંથી ચાર કાપી લાવ્યો. તે બે બે ગોહરી જેવી કાપી ગઈ, બે બે ગોહરી જેવી ચાર કાપી. પછી પાછો આવતા આવતા કે આ શાક હું કરશું કે એમ કહીને વાલેરોને મોઢવેથી નિહિરન મેરીન ચેડો વાલેરો પાડી લીધી. દોણા દોણા વાળી પાડું મેં કહું ફુલેવર છે એટલે દોણા ફુલેવર બનાવી એમ. એટલે એનું શાક બનાવું, કાપું છું. અને પાછું કે તેલ નહીં કે એમ તો પેલું તેલનું ડબ્બું લાવ્યો. એટલે એવું કે તો 5 લીટરિયું લાવેલા એમ દુકાનવાળાને કીધું તા કે 5 લીટરિયું નહીં, 2 લીટરિયું જ છે કે. એટલે 2 લીટર તેલ લાવ્યો. અને છોકરી કે મારે કે હું તો ખાવું છે એમ તો મેદો લઈ આવજો. તો પાછો મેદો લાવ્યો. કે આ મેદોનું પડેકું, આ 500 ગ્રામ મેદો લાવ્યો છું. હવે એ શું બનાવે કે આવી નથી ખબર. એમ કઈ શાક બનાવીને હવે અમે ખાઈ લઈએ. એને જે બનાવવું હોય તો બનાવશે એની મેદાનું. અને હે સવારે બનાવવાનું છે કે હા બરાબર. રીંગણો હો લાગે છે પણ રીંગણો ખાવાની થતો રોજ છે. તો રીંગણો લાગીને છે ખાસો લાગી. મેં હો આજે હો જીને આવ્યો આપણી વાડી, આ વાડી પર બપોરે રીંગણો વાલેરો બનાવેલું, પણ તે વાલેરો મેં રીંગણો નહીં સારું લાગુ પાછો. સાચી વાત, રીંગણો વાલેરો નહીં લાગુ પાછો. વાલેરો રીંગણો અમે બટાકા જ દીપે એટલે રીંગણો બટાકા એમ કે, કાં તો પછી તુવેરો તુવેરો કાં તો બટાકા એ જ રીતે એવી. હવે લગ્નનું ખાઈ ખાઈને થાકેલો છે, એટલે હવે ઘરનું ખાવાની અસર લાગી પાછી. બપોરે ખાસું ખાઈ લીધું બધા સુરણ હોરો બધો ગયું ખાઈ ખાઈને થાકેલો બધો. તો હવે અમે આ બનાવી દઈએ રોટલાને, પછી ખાઈ લઈએ. ખાઈને પછી છોરાને લખવાનું તે લેસન કરશે અને અમે હુવાક કરીએ છીએ આજે. અમને ખબર. હા. અમુને હવે છે મોટલીની જ શાક ભાવે. પેલા તોહરામાં રોંધીએ ને તે શાક એટલી બધી સારી નહીં લાગુ, પણ આ મોટલીની શાક મસ્ત લાગે, એટલે મોટલામાં જ બનાવીએ અમે. ગેસ કરતે આ અસલ લાગે. ચૂલાવાળી અમને પહેલેથી ટેવ પડે. ગેસ તો અમને લગભગ આ વરસ થયું છે ખાલી તારનો ગેસ પેલો ઉજ્જવલામાંથી આપેલો તે, એટલે ગેસ પર તો અમે ઓછું બનાવીએ. આવ્યું સારું લાગે શાક અમને. હા, ચાલ તું શાક વઘારવી એલી, રોટલા થઈ ગયા છે. અરે મારે વઘારવાનું હતું, પણ તે આ તો રોટલા બનાવી દે એની દક્ષા, એટલે કે આ કે મેં જ વઘારી દઉં, વઘારી દે. અને મારે તો એવું થાય, તીખું જ બની જાય, મસાલો વધારે જતો રહે, મરચું વધારે જતું રહે, પછી છોરો તીખું લાગે એમ કહે. એટલે સવારે આ કોબી અને રોટલી બનાવવા કરીએ છીએ સવારે નાસ્તો. કોબીનું શાક ને રોટલી બનાવી દઈશું. હવે સવારે રવિવાર છે એટલે રજા છે, પણ આને ટ્યુશન જવાનું છે, 9થી 12નો કંઈક ટાઈમ છે એમ કહે છે. એટલે ખાઈને જશે રોટલી શાક, એ 12 વાગે નાહી આવશે, વાંધો નહીં. તા હવે અમે બનાવી દઈએ ખાવાનું. લહણ જબર મોંઘું છે એટલે લહણ નહીં લાવતો અમે, મોંઘું જબ્બર એટલે નહીં લાવું. હવે રઈથી જ વઘાર કરે છે આવી દક્ષા, રઈને જીરુંનો વઘાર કરી દે. મેં કહું તો લીલો મરચો હમે કાંઈ પહોંચે, પછી તીખું લાગશે ને તાર લીલો મરચો નતો નાખવાનો. સારું ચાલ વઘાર. હે હા, તે લીલો મરચો નાખવાનો, વાંધો નહીં. અમને ઠંડી હાવ પણ જવા બાજી છે, હવે નહીં આવે. હા, હવાર હવારમાં થોડી થોડી લાગે. ચાલો મિત્રો, જમવા ચાલો મિત્રો. આ થાળી અમે થાળીઓ બનાવી દઈએ ખાવાનું. હવે ખાઈ લઈએ અમે. રોટલા શાક બની ગયું છે જો. અને સવારે કોબીનું શાક ને એ બનાવી દઈશું. અને અમે એ તો હવે ત્યાંથી પાછું વિચારીએ સવારનું એવું કરીએ, અમારું કોમ જ એવું. <laughs> સવારે શું બનાવશે એ પહેલું જ વિચારવાનું.
તો ચાલો મિત્રો, જમવા ચાલો. હવે અમે ખાઈને હુઈ જઈએ, પછી સવારે તમને ચા બા મૂકીને ગુડ મોર્નિંગ કરશું. દૂધ કાઢીને ચા મૂકીને પછી ગુડ મોર્નિંગ કરશું. ચા પીવા બોલાવશું એમ કીધે. ચાલ. હા, તો કહી દેવાનું કે ચા પીવા સવારે આવજો વહેલા એમ કીધે. ચાલ. એ કેટલા બધા દાડે રોટલો ખાધો છે આ કરી આપણે જોડે 12, હા, 12, 13, 14, 3 દાડા થયા. 3 દાડે અમને આજે રોટલો ખાવાનો મળ્યો મકાઈનો. લગ્નનું જ રોજ જ. આજે સવારમાં હોતે દાળ ભાત, ના, કાલે હોતે દાળ ભાત બનાવેલું, સવારે ખીચડી શાક બનાવેલું, રોટલો ખાધો જ નતો. અમને અસલ જરીક પેટ ભરીને ખવાશે એમ લાગે છે રોટલો ખાધો તાર. એટલે હવે અમે ખાઈ લઈએ. તો ખાવું હોય તો ચાલો મિત્રો.
લગન હતું પણ ગયો.
ના, આજે નહીં જવું હવે. હજુ કાલે હું લગ્ન છે, આવતીકાલે લગ્ન છે, તો ત્યાં જશું. આજે હું લગ્ન હતું પણ નહીં જવું હવે. ઘરનું ખાધા વગર કંઈ નહીં થાય. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. ચાલો મિત્રો, ચા પીવા ચાલો. ચા મેં આદુ નાખે છે, જો આદાવાળી ચા બનાવે છે. અમને દારૂ ઉગતા ઉઠી છે એટલે હવે ચા બનાવે છે. ના, તો રવિવાર છે એટલે વાંધો નહીં, પણ ટ્યુશન હોવાની પેલી 9 વાગે જવાનું છે એટલે શાંતિથી ઉઠવાનું, નહીં તો 7 વાગે થઈ તો વહેલું ઉઠવું પડતું. 9 વાગે જવાનું છે. દૂધ કાઢીને દૂધ ભરી આવ્યા, શાંતિથી ચા મિલી મેં આજે ધીમે રહીને. હવે ચા બા બનાવીએ શાંતિથી કરીને. હવે ચા પીને પછી નાસ્તો બનાવીએ, રોટલીનું શાક બનાવીએ છીએ, પણ શાંતિથી હજુ. તો મિત્રો ચાલો ચા પીવા ચાલો. ચા પીવી હોય તો હવે. અને આજે દૂધ હો ઓછું નીકળ્યું. બે દાડા લગ્ન ફેરો એટલે ચાર ઓછી નખાયેલી એટલે દૂધ ઓછું નીકળ્યું એવું જ નતા. હે બોલે, એટલે દૂધ ઓછું કાલે, હા, કાલે તો વધારે નીકળી ગયેલું વળી. કાલે વધારે નીકળેલું એટલે આજે ઓછું નીકળ્યું. ના, એવું નહીં હોય. તો મિત્રો ચાલો ચા પીવા ચાલો. મોટું છે ના. અને વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય મિત્રો. અને ચા પીવા ચાલો. હવે અમે આજે હો કોમ જ કરવાનો છે, આજે હો ખેતર જ જવા કરીએ છે. લગ્નમાં જવાનું છે ખરા, આજે હો લગ્નમાં જવાનું, પણ હું આજે જવાનું છે. હું આજે એટલે 6-7 એક વાગે જશું, અમને નહીં, હું જવાનું છે એટલે. ચાલો તો મિત્રો ચા પીવા ચાલો અને સબસ્ક્રાઈબ કરી દેજો તારે.